તો વડોદરા શહેરમાં હરણી તળાવ દુર્ઘટના બાદ પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે. ભાભર તાલુકામાં કપૂરપુર ગામમાં ચાળીસથી વધુ વિદ્યાર્થીને ટેમ્પામાં બેસાડીને બનાસ ડેરીની મુલાકાતે લઈ જવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓને જોખમી સવારી છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં ન આવ્યા હોવાનો કોંગી ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે આક્ષેપ કર્યો છે.
બનાસ ડેરી જોવા માટે જે વિદ્યાર્થીઓ જતા હતા અને એમાં એક ટેમ્પાની અંદર ચાલીસથી પિસ્તાળીસ વિદ્યાર્થીઓ, નહીં ડીઓ કચેરીની કોઈ મંજૂરી અને કોના કહેવાથી ત્યાં ડેરીમાં લઈને જતા હતા. અને કદાચ આવી કોઈ ઘટના ભૂતકાળમાં આપણે જોયું કે વડોદરાની ઘટના હોય, બીજી અનેક ઘટનાઓ હોય, તો આવી ઘટનાઓ બને ત્યારે જવાબદાર કોણ? એટલે જે સંસ્થાઓ હોય કે પ્રાઇમરી સ્કૂલ હોય કે જે કાંઈ એના ઓથોરાઇઝ અધિકારીઓ હોય એ આવા શિક્ષકો પાછળ પગલાં લઈ અને યોગ્ય કાર્યવાહી કરીને વડોદરા જેવી ઘટનાઓ ન બને એના માટે કરીને જે વિભાગે અને જે કાંઈ એના વહીવટ કરતા હોય આગળ આવી અને કાર્યવાહી કરવી જોઈએ.